રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતના મહેમાન બન્યા હતા. સુરતની મુલાકાત વેળાએ મુખ્યમંત્રીના હસ્તે મહાનગરપાલિકા અને ડ્રીમ સિટીના 353 કરોડના કામનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું હતું. સુરતના મહેમાન બનેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાંજે કતારગામ સ્થિત કિરણ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ અઠવા લાયન્સ સ્થિત કૃષ્ણકુંજ પાર્ટી પ્લોટ ખાતે સુરત મહાનગરપાલિકાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું હતું. આ દરમિયાન વિવિધ ઝોન વિભાગના 129.53 કરોડના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું હતું. તેમજ ડ્રીમ સિટી પ્રોજેક્ટના 223.21 કરોડના પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ ઉધના મગદલ્લા રોડ સ્થિત બ્રેડ લાઇનર સર્કલ પાસે આવેલા Integrated Control and Command Centre આઈસીસીની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ નજીક આવેલા મહાનગરપાલિકાના મેયરના સત્તાવાર બંગલાની મુલાકાત લઈ ડિનર કર્યું હતું. મુખ્યમંત્રીના ડિનર કાર્યક્રમમાં શહેરના સાંસદો, ધારાસભ્યો, ભાજપના કોર્પોરેટરો, શહેર પ્રમુખ અને મહામંત્રી સહિતનાઓ હાજર રહ્યા હતા. સ્પેશિયલ ડિનર કાર્યક્રમની સાથે જ મેયરના સત્તાવાર બંગલે મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હોય એવું પ્રથમવાર બન્યું છે.
વ્યવસ્થિત રીતે સહભાગી પણ થઈ રહ્યું છે. ટેકનોલોજીનો ઉપયોગ, હમણાં જ આપણે વડાપ્રધાનશ્રીને સાંભળતા હતા કે ટેકનોલોજીનો ઉપયોગ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીશું તો જ આપણો દેશ જે છે એ કોઈ પણ આવતી મુશ્કેલીઓને પહોંચી વળશે. ટેકનોલોજીના ઉપયોગ માટે આજે અહીંયાથી હમણાં હું અહીંયા આવ્યો એ પહેલાં પ્રદર્શની જોતો આવ્યો તો નાના નાના છોકરાઓ પણ કેટલો ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે છે એ તમને જોવા અહીંયા મળે એવું છે. બધાએ થોડું જોતા જેવું, છોકરાઓ કેટલા આગળ વધી ગયા છે. કદાચ આપણને એ વસ્તુ, અમુક વસ્તુ ફાવે ખરી, ના ફાવે, પણ છોકરાઓ આજે તૈયાર છે.